હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 1 વાગવા જઈ રહ્યો છે, 10 મિનિટની વાર છે અને નાહી ધોઈને રેડી છું. જમવાનો ઈરાદો નથી, કેમ કે શૂટમાં જવાનું જ, ઓલરેડી લેટ છું હંમેશાની જેમ. શું છે?
બસ આ જ્યુસ આપે છે તે રાહ જોઈશ.
અરે વાહ, દૂધીનો?
હા.
ઓકે, એ તો ભાત થયા. ઓકે, અહીંયા છે, તૈયાર થઈ ગયો છે દૂધીનો જ્યુસ.
હમણાં કાઢી.
સારી વાત છે. સવાર સાંજ મીઠાઈ, વચ્ચે આપણે થોડુંક હેલ્ધી લઈ છીએ.
હા, એ તે
એવું છે બા. શું છે?
અત્યારે દૂધી પી લઈ. શાકે કારેલાનું કરવાનું હતું, તાર નથી જવું છે, નથી કરું કારેલું.
મારે ટાઈમિંગ નથી પછી ભેગું થતું. જો હજી તો હું જઈશ, કયા શૂટ કરીને આવું, પછી 3:30 4 વાગી જાય, બધું ટાઈમિંગ વખાઈ જાય છે.
હંસર ના.
જો કાંઈ ન હોય એમાં.
ના,
જોયું એમને
એ ક્યાં હંસર છે?
રોજ આજ નાખું છું. હલાવ.
એમ તો એમને બધા લાડ હોય, આ નાખેલું જોઈએ ને આ નાખેલું જોઈએ.
એમ કઈ હા મોરે મોરું થોડું ભાવે.
અમને કાંઈ મોરું નથી લાગતું.
મને તો મોરું લાગે. હવે સરસ લાગે. ભલે ગમે એ પી, પણ કઈ કામ સ્વાદ તો
સ્વાદ તો આની અંદર બધા વેજીટેબલ્સનો સ્વાદ છે અને ખરેખર આ કડવું નથી લાગતું, ખરાબ નથી લાગતું. આપણને આદત છે એની અંદર મરચું ભભરાવાની.
તાજી દૂધી લઈ આવી સવારના.
જો આ મર્સિડીઝ ગાડી છે, પછી ઘણી બધી છે, i20 છે, ફોક્સવેગનની છે, નહીં નહીં, XUV છે, આ બાજુ ફોર્ચ્યુનર પડી છે. અમે અત્યારે શૂટ કરી છીએ Rajkot ના 150 ફૂટ રિંગ રોડ ઉપર ઉમિયા ચોકમાં રામનાથ ઓટોમાં આવ્યા છીએ. એક શૂટ પતી ગયું છે અને એક બીજી જગ્યાએ છીએ અમે અત્યારે.
ભાઈ, આ એડ્રેસ શું કહેવાય?
Umiya Chowk, 150 foot ring road, Ramnath auto.
કેટલી જૂની પેઢી?
20 વર્ષ જૂની પેઢી.
અને અંદાજે કેટલી ગાડીઓ અહીંયા હશે?
ગાડી અત્યારના 40થી 42ની ગાડી હાજરમાં છે.
અને કેટલા રૂપિયાથી શરૂ થાય આપણે?
લાખ રૂપિયાથી ચાલુ થાય તો 18 લાખ લગીની હાજરમાં છે.
એમાં આ મર્સિડીસ આવી જાય, ફોર્ચ્યુનર આવી જાય એમ.
મર્સડીઝ બધા લોગા આવી જાય એમાં. મર્સડીઝ, બીએમ આવી જાય, ઓડી આવી જાય, પછી મહિન્દ્રાની ગાડીઓ છે, હુન્ડાઈ છે, મારુતિ છે, ફોક્સવેગન છે, સ્કોડા છે.
હા હા, ઓકે ઓકે. જે જે મોડેલ હોય, જેટલા ઓનર હોય એ પ્રમાણે પ્રાઇસ હોય, બરાબર ને?
એ પ્રમાણે પ્રાઇસ હોય.
ઓકે.
જઈ આવ્યા? શું લઈ આવી?
બતાવું સરપ્રાઈઝ બતાવું.
અત્યારે અભી હાલ હજી મેં બ્લોગ એડિટ કરીને હજી પબ્લિશ કર્યો છે અને અત્યારે ઓફિસ હું આવી ગયો છું. મને ખ્યાલ છે ઘણીવાર હજી બ્લોગનો ટાઈમિંગમાં ચેન્જીસ આવી જાય, લેટ થઈ જાય, પણ થઈ જાય છે, કેમ કે જે વ્લોગ છે એ હું પોતે જ એડિટ કરું છું. એટલે શેડ્યુલ શૂટિંગમાં બહાર હોય બહુ તો ટાઈટ હોય તો ઘણીવાર આવું થતું હોય છે. અને અત્યારે સાંજના 6 વાગ્યા છે અને અમારે આજે ગેસની લાઈન બંધ થઈ જાય એવું મને કીધું. મને ભૂખ લાગી છે. આજ બપોર હું જમ્યા વિના સીધો નીકળી ગયો હતો અને આજે કાંઈ બહાર કાંઈ જ એટલે કાંઈ જ નાસ્તો નથી કર્યો, કાંઈ નથી કર્યું. મેં કીધું આજે વહેલો જમી લઈશ. એક અત્યારે ડેન્ટિસ્ટની અપોઇન્ટમેન્ટ છે મારે, તો હું હવે ઓફિસેથી જાઉં છું ડેન્ટિસ્ટ પાસે અને ત્યાંથી મેં કીધું છે ને ફટાફટ મારા માટે કંઈક બનાવી નાખે ને તો જમી લઉં ટાઈમસર વહેલો આજે. તો કે ગેસની લાઈન બંધ છે, તો રિયાએ કંઈક ફોન કર્યો છે, રિયા આવી ગઈ છે અત્યારે ઘરે. તો એ કે 3 કલાક તો કહે છે, અત્યારે 6 વાગ્યા છે તો 9 વાગે કદાચ આવે એમ. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, જે હોય તમને જે લાગે એ કયો. ડેન્ટિસ્ટ પાસેથી જઈને હું ત્યાંથી પછી કોલ કરીશ કે ભાઈ શું કરવું છે. એટલે કાં તો બધા એનું બહારથી લઈને જઈશ, કાં મારા એકલાનો નાસ્તો પતાવીને હવે ઘરે જઈશ. આવું છે. જો ગમે એવું નક્કી કરું ને તોય કાંઈક ને કાંઈક તો એવો દિવસમાં કંઈક બને જ કે બહાર ખાવાનું થાય જ. કાંઈક તો વિઘન આવી ગયા હોય. કા આ ભાઈનું માઇકનું ઈ જોવાનું છે, એ હવે નીરવભાઈને જ બતાવીને દેખાડતે હોય.
ટ્રાય કરી મેં બધી મેન્યુઅલ બધાય વાંચી લીધા, નથી મળતું એ. અને પાઉંભાજીના રેસીપીમાં આવ્યો એ ઓડિયો, એવું નથી, ત્યાં સુધી બરાબર જ.
એમાં અલગ હતું લેફ્ટ રાઈટ.
તમારું અલગ હતું, અલગ માઇકનું, આમાંય અલગ હતું.
ઓકે.
આવ્યું જ બેયમાં પ્રોબ્લેમ આવ્યો. તમારા માઇક મેં ઓલું પાડેલી સેવમાં મોનો થઈ ગયું હોય, આમાંય મોનો થઈ ગયું. બેયનું એક જ દિવસે પાછું મોનો થયું હોય.
દિવસ જ એવો હતો એમ ને. હાલો.
આજે છે અમારે રસોઈની રજા, કારણ કે ગેસની લાઈન 3 કલાક માટે બંધ છે.
એટલે તું પૂછી જો અહીંથી કોઈ જવાના છે પ્રસાદ લેવા?
એટલે હું ને બા આવ્યા છીએ નીચે. બા થોડીક વાર બધા હારે બેસે ને હું થોડીક વાર વોકિંગ કરી લઉં. વાગ્યા છે 6:30, 6:45 જેવું થયું છે. Anand ભાજી લઈને આવવાના છે ઘરે. અમે થોડીક વાર આંટો મારી લઈ, કંઈ કામ તો છે નહીં, રસોઈ નથી તો આજે. કેમ બા?
હા, હા, રેડી ભાજી અનાયાસે.
આજે તો ભાજી રેડી. અનાયાસે.
શું કરું, શું કરું, આ કોઈને પૂછવાનું જ નહીં, ગેસ નથી.
ડેન્ટિસ્ટ પાસે જઈને આવ્યો અને હવે બસ એક જગ્યાએ જમવા માટે આવ્યો છું. રિયા અને બા આવે છે. બેનને જમવાનું નથી ને બાપુજીનું પાર્સલ લઈ જવાનું છે. ભૂખ લાગી છે. એ લોકો આવી જાય એટલે જમી લઈ. મસ્ત જગ્યા છે, તમને બતાવું. મજામાં? આ લોકેશન કહી દો તમે.
ઇન્દિરા સર્કલ અને કોટા ચોકની વચ્ચે ચિલીઝા રેસ્ટોરન્ટની બાજુમાં જલારામ 2,
વેંકટેશ્વરા.
વેંકટેશ્વરા કાફે.
ટાઈમિંગ?
સવારે 8થી 11 અને સાંજે 7થી 11.
ઓકે. કેવો કર્યો રિસ્પોન્સ?
બહુ સારો.
અને 3 મહિના જેવું થયું કે વધારે?
બધાને 2.5 મહિના જેવું થયું.
હા.
લોકોને કર્ણાટકાનો ટેસ્ટ ભાવે છે.
હા, આજ હું આવ્યો જો ટેસ્ટ કરાવવા માટે.
એટલે 8 વાગ્યા ને 8:30 છે હું જોઉં.
સરસ, આજ મિસ કર્યું.
બાપુજીને કીધું કે હાલો આપણે જમવા જવું છે, મારી સિરિયલ ચાલુ છે, કામની વાત કરી કે હું નાસ્તો કરી લઈશ કે.
એની ખબર ઇમ્પોર્ટન્ટ સિરિયલ છે.
હું તો ઘરે આવું તો ન જોતી હોય, મને મન પડે તો જ જોઉં.
અને આને જો તમે નસીબ કે ગેસની લાઈન આજે જ બંધ થઈ, આવીને પાછું આજે સીધું બહાર અને એ ઢોસા.
લક.
અમે છીએ અત્યારે વેંકટેશ્વરા કેફેમાં. એડ્રેસ તો ભાઈએ કીધું. હું છે ને આ બાજુ જતો એટલે મેં કીધું ગાડી લઈને ત્યાં આવું ને આમ આવીને પાછું તો ટાઈમ લાગી જશે, એટલે કીધું તમે ઓટોમાં ફટાફટ પહોંચો.
હા, હા, હજી આવ્યો નતો ગેસ.
એ આવશે 9:30 વાગે, પછી બનાવીને કેદી જમી એમ.
તમને લાગી હતી ને ભૂખ?
ભૂખ લાગી જ કહ્યું ને.
તાર જમી લેજો ને, બે આવીને જમી લે. અહીંયા ધીરે ધીરે જમત ત્યાં પહોંચી.
આવા દો.
મેલેરી છે.
ये कौन सा है?
મેલેરી.
મેનેરી.
મેસી મેલેરી.
ઓકે, નામ તો મને અત્યારે નથી સમજાતું.
મેસી મસાલા.
હા, મૈસૂર મસાલા. ઓકે.
તારા મસાલો મગાવ્યો?
આ ઓરિજિનલ કર્ણાટક સ્ટાઇલ છે.
તીખો નો છે.
પૂરી મસાલા.
હા, જો આ સફેદ મસાલા છે, માથે મસાલો નાખ્યો, પૂરી મસાલો. આ ઢોસાનું નામ સમજાઈ ગયું કયું? મૈસૂર મલિયારી મૈલારી મલ્લારી ઢોસા. પછી દાવણગીરી પૂરી મસાલા બાનો. તારું શું હતું?
મૈસૂર મસાલા.
એકદમ જાડો ઢોસો છો.
કોન્સેપ્ટ જ ફેરવી નાખ્યો. બધા એમ કે ઢોસા પતલા થવા જોઈએ, પતલા થવા જોઈએ, જાડો.
ફેરવી નથી નાખ્યો, આવો જ હતો. અહીંયા ફેરવી નાખે છે આપણે. જો થિકનેસ જો. બા ખાય છે ને, મારો સૌથી ફેવરેટ છે દાવણગેરે પૂરી મસાલા. જો આ છે બટન ઇડલી, નાની નાની,
ને
એક મેંદુ વાળું. લઈ લે હવે એક. અમે હજી નાસ્તો કરી નીકળ્યા બીજી જગ્યાએ પાર્સલ લેવા માટે.
તો પાર્સલ કરી દો વડાપાવ એક એક ભાઈ.
જોઈ લો, વડાપાવ પૂરા થઈ ગયા.
મને એક દઈ દો તો.
પૂરા પૂરા થઈ ગયા. ચલો.
એને નથી તમારા આપું છું ભાઈને આપું ભાઈ.
વડાપાઉં પેક થાય છે.
પાર્સલ આવતા આવશે. બાજી માજી જો,
હે.
બાપુજીનું ઓલું વડાપાવનું પાર્સલ લેવા ઊભી જ રહ્યા.
હા.
શું કહેતા હતા તમે હમણાં?
હે?
હમણાં તમે શું કહેતા હતા?
કેન્ડી ખાવાની કેતી હતી. તીખું ખાધું છે?
તીખું ક્યાં હતું જ કઈ.
તીખું લાગે મને.
અરે હા હા, તમને બહુ લાગે. હમણાં બાપુજીનું પાર્સલ લઈ લે, ત્યાં ખાઈ લે.
હા.
કઈ ખાવી છે?
ગમે એ સાદી હોય ખાઈ લેવાની.
સાદી એટલે નામ તો કયો.
આપણે એવી કઈ ખબર ન પડે.
કેન્ડી ખાવી છે ને ટૂંકમાં?
કેન્ડી ખાવી ટૂંકમાં.
આઈસ્ક્રીમ નહીં?
આઈસ્ક્રીમ હોય તો આઈસ્ક્રીમ ખાઈ લેવાની.
હા, વાંધો નહીં, હાલો.
એકદમ ગરમ વડા અને પાઉં, વડા પાઉં. ગાંઠી મારી દીધી ગરમ જ રહી.
સરસ. હવે રસ્તામાં ઊભા રહ્યા છીએ બા અને બાપુજી માટે આઈસ્ક્રીમ લેવા માટે.
હા હો. આઈસ્ક્રીમ તો ખાવો જ જોઈએ.
હમ હમ એ પણ કેસર પિસ્તા.
ના છે ને, મીઠું ખલાસ થઈ ગયું છે ને ઘરમાં.
બધુંય છે હજી હો.
હે,
છે હજી.
આજ આવ્યો પાછો હલવો.
શું? કોણ લેવું?
ભાઈ હલવો બનાવ્યો તો
બોલો
દૂધીનો હલવો બનાવ્યો છે, માવો નાખીને, માવો ને દૂધ નાખીને સરસ બનાવ્યો છે. તે કે ડબ્બો ભરીને આવી લેતો આવ્યો. મેં તો આટલો બધો કાલે આવ્યો તો કે મેં બે જણા કેટલો ખાય કે.
બોલો. જો હજી કાંઈ ઘટે. આવી ગયો. હાલો આઈસ્ક્રીમ. મજા આવી ને?
હા, મજા આવી.
અમારે ફેમિલીમાં સૌથી એક એવી વ્યક્તિ છે બા કે બધી વસ્તુમાં બધા ફિટ થઈ જાય ને બધું માણી શકે છે. બાકી બાપુજી તો સિરિયલની માટે આવ્યા નહીં, એમના વડાપાઉં પાર્સલ ગયા. બાકી એને મજા આવે એવા ઢોસા હતા, પણ એમની સિરિયલ પહેલા. બા બધે એડજસ્ટ થઈ જાય. હા
હા, આપણે જમવાનું પેલા, સિરિયલમાં કઈ જરૂરી નથી જોવાનું.
હા,
ના જોવી હોય તો જો, નકર ન જો.
ફરી લેવાનું, ફરી લેવાનું. ફેમિલી આવી રીતના જવાની મજા ન મળે બા.
મહેમાન આવ્યા હોય તો એ તો અંદર બેઠા રહીએ, આ હું છે તો બહાર એમને બેઠી રહી, સિરિયલ ચાલતી વાગે. આવ્યા હોય એને આવકાર તો દેવો, આવ્યા હોય બેસે.
અત્યારે તો કોઈ આવ્યું જ નહોતું. સિરિયલ આટલું બોલો જમવાનું આવે એમ સિરિયલ પેલા. પણ એ વડાપાઉં ખાશે એટલે એમને રાહત થશે.
આપણને એમ થાય નાના છોકરા ઘરમાં છે ને માનતા નથી, જીદ કરે છે.
તો હવે આ તમે બધા નાના તો છો અમારે.
ને ત્રણેય મસ્તીના. પછી ઇડલી ખાધી એ સરસ, અને મેંદુવડા તો એકદમ સરસ હતા.
મેંદુ વડું.
એમ થયું કે આ મેંદુવડા જ ખાલી મગાવ્યા હોત ને, એટલા સરસ મેંદુવડા હતા, બહુ સરસ.
આ 2.5 મહિના થયા હજી આપણે એ વિડીયો મૂક્યો હતો, એને પછી ડિલીટ કરાવ્યો એમને કે ભાઈ અહીંયા ટ્રાફિક જ એટલો થાય છે, તમે એ કાઢી નાખો. બોલો, એ આપણે ડિલીટ કર્યો તોય છતાં વિચાર કરો, આજે આપણે આટલા વહેલા જમીન આવતા રહ્યા ને 7 વાગ્યામાં લોકો આવી જાય જમવા. આપણે નીકળતા હતા, જોયું બહાર બેઠા હતા, ફૂલ વેઇટિંગ હોય છે, કેમ કે આ વસ્તુ ક્યાંય નથી મળતી.
હા
જો અત્યારે વાગ્યા છે 9:30, અમે જમી કરીને બહારથી આવી ગયા,
હા,
એવું છે. આના ઉપરથી નક્કી છે બા, કાંઈક સારી વસ્તુ લઈ આવીને સારી વસ્તુ ખવડાવો ને, જે રેગ્યુલર દિવસોમાં લોકો ખાવાનું પસંદ કરતા હોય તો હાલે હાલે ને હાલ લે જ.
સરસ. હા, સરસ બધું હતું, બહુ સરસ હતું.
ઇધર રિવ્યુ લઈ ગયો.
ત્યાં બધું ઓલવેઝ સારું જ હોય. સારું છે ને?
આપો આઈસ્ક્રીમ કે પછી
ઢોસા કરતા ઢોસાનો અફસોસ નથી ને?
દવા વાળા.
જવા નહીં.
જો
શું કે છે?
જરાય નહીં,
નો ભાઈ વડાપાઉં.
જરાય નહીં ઢોસાનો અફસોસ.
ઓકે.
હવે આઈસ્ક્રીમ દઈ દો બાને. ચાલો, ભાઈના ઘરેથી દૂધીનો હલવો આવ્યો છે, તો જરાક ઘી નાખીને મેં ગરમ કર્યો અત્યારે.
કેમ લાગે છે?
સરસ લાગે.
મસ્તી.
આમાં પેંડા નાખ્યા છે, ડ્રાયફ્રૂટ છે.
દૂધ નાખ્યું છે,
એક વાટકો મલાઈ નાખ્યો છે.
એક વાટકો એક મલાઈ નહીં નાખી.
આપણી મોજ પૂરી ન થવી જોઈએ.
જ્યારે દૂધી ઘરે આવે ને ત્યારે એમ બનાવી નાખ્યું હોય એને હલવો, અપવા ઠેકાણા હાલતા હોય તો.
હમ.
કાઠિયાવાડમાં કોક દી મનોહર ભગવાન અને થાને અમારા મહેમાન.
અને સરસ ભુલાવું સાંભળા. અરે ભાઈ, ખાલી કાઠિયાવાડમાં શું કામ? કાઠિયાવાડમાં મિત્રો એટલા માટે કે અહીંના લોકો, અહીંનું ખાવાનું, અહીંનું પીવાનું અને અહીંનો પ્રેમ ભગવાનને ખૂબ પ્રિય હતો. એનું કારણ છે કે 14 વર્ષ ભગવાન ખાલી ગોકુળ મથુરામાં રહી અને બાકીના દિવસે એણે કાઠિયાવાડમાં વિતાવ્યા હતા. એટલે આજે કાઠિયાવાડની એક કાયમ બનતી એક સરસ મજાની વાનગી તમારા માટે લઈને આવી ગયા છીએ. એનું નામ છે ભાખરી. મિત્રો, ભાખરી આ વસ્તુ એવી છે ને કે દરેક કાઠિયાવાડીના, દરેક ગુજરાતીના ઘરમાં બનતી હશે. અને આ વસ્તુ પાછી એવી છે, સવાર
પરવાઈ ગયો દોરો?
હા.
હા, તો વાંધો નહીં. બારી બંધ કરી દઉં કે ભલે રહી?
કઈ?
પવન આવે છે, રાખવું છે?
બારી ભલે ને ખુલ્લી રહી.
ઓકે.
આપણે પંખો હું ન ચાલુ કરું. એ રાતના તાર ડેડી બધું બંધ કરીને કરશે, એસી ચાલુ.
એસી ચાલુ કરે છે?
એસી કરે ગરમી થતી હોય તો, નકર પંખો ચાલુ કરી નાખે.
હે, પણ એસી કરે એનો વાંધો નહીં. આ હકીકત અત્યારે અહીંયાથી ઠંડો પવન તો જો આવે.
બહુ ઠંડો પવન આવે, થોડીક વાર ઊભા જ તો છાતીમાં સૈડો પડે એવો પવન છે.
ધ્યાન રાખજો, હમણાં બહુ બારી ખુલ્લી ન રાખતા.
હમ હમ
ઠંડુ ઠંડુ બહુ ઓલી હોય ને પવન.
હમ બહુ ઠંડો પવન છે.
બાપુજી જોવે છે વિડીયો. ચાલો હવે સુઈ જાશું.
સુઈ જા. મારા ઓલા બ્લાઉઝ બગાડ નાખ્યા છે એટલે બધે કોણ કરવા જાય? મેં લાવ હમું ને હું હાથેથી કરી લઉં.
રિયા કરે એવી હતી.
ના ના, આપણા પાડોશી આગળ 600 રૂપિયા સિલાઈ દીધી બ્લાઉઝની, તોય બગાડ નાખ્યા છે.
સરસ લ્યો.
આ અહીંયા રેવા આવતું ને ત્યારે નાખ્યા હતા કે આપણે લગ્નમાં સીવડાવ્યા હતા ને કે અત્યારે નાખી દઈને.
ખુલી જાય છે, મને એ જોયું આમ ઓલા ઢીલા થઈ ગયા, હાવ ફિટિંગ નથી બરાબર.
હમ આ તો પછી હવે બે નવા એમને એમ પડ્યા છે સમજ્યા? એટલે એ હવે દીપા નવરી થાય કે હું નવરી થાય ને ત્યારે દઈએ.
એમાં પાછું રીફિટિંગ ન થાય.
એ તો કરી દેશે. અત્યારે તો મેં હાથે કર્યું બધું.
ચાલો, Good night.
હા. Amba Amba, good night.
Amba Amba.
ઘણા ટાઈમે ચશ્મા, આ તો બાપુજીના છે.
બોલ બા, મારા બાર પૈડા હોય. પછી સવારના મારે મોબાઈલ લઈ જાઓ, ચશ્મા લઈ જાવ, બધું યાદ કરીને લઈ જાવ. એટલે મેં યાદ ને પેલા કામ બતાવી લે.
છે ને, આમ જો વિચાર કરો, આ નાના હશે તો કેવા હશે.
બેગ સાથે મોટા થઈ જાય ને, મારે મોટું મોટું રહ્યું ને.
બાપુજીના ચશ્મા પહેરીને ઓલું કરતા હતા. હવે તો આ ચશ્મા બોલમાં ઈ કે એને ખબર ન પડે, ઈ કે વળી ઈ કે મને કેવા આવશે.
ચશ્મા છુપાવી દે બાપુજી, મારે ચશ્મા વાપરે છે. આ તો સિક્રેટ છે.
સોય દોરો લઈને બેઠા છે અત્યારે બ્લાઉઝ સરખું કરવા. તો જય આવ્યા તમારા મમ્મીને ઘરે, શું કીધું?
મમ્મી શું કે, મમ્મી આજ બારગામ ગયા છે, પલ આવશે.
ઓકે, ચલો.
એમ કીધું મને એ કે છે ને, તું તો બહુ ડાયરેક્ટ છો, પણ જમાઈના બે આંટા વધારે છે, મને ખબર છે.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો.
તો.
મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ટાટા.